ખેડા જિલ્લાની કપડવંજ ટાઉન પોલીસે અમદાવાદ શહેરના એલિસબ્રિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી લાખોની ઘરફોડ ચોરીનો ગુનો ગણતરીના જ કલાકોમાં ઉકેલી કાઢ્યો હતો. પોલીસે રૂપિયા 7.45 લાખના મુદ્દામાલ સાથે બે રીઢા તસ્કરોની અટકાયત કરી છે. પોલીસને બાતમી મળી હતી કે અમદાવાદના એલિસ બ્રિજમાં થયેલી ચોરીનો મુદ્દામાલ લઈ બે ઇસમો એક્ટિવા પર કપડવંજમાં વેચાણ કરવા આવી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે કપડવંજની દાણા ચોકડી ખાતે વોચ ગોઠવી હતી અને ત્યાંથી પસાર થઈ રહેલા એક્ટિવાને રોકી તપાસ કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. તલાશી દરમિયાન તેમના પાસેથી મોંઘા કેમેરા, લેપટોપ, લેન્સ અને ગિમ્બલ મળી આવ્યા હતા. ઝડપાયેલા આરોપીની ઓળખ દર્શન મકવાણા અને તીર્થ કાછિયા રે કાછિયાવાડ કપડવંજ તરીકે થઈ હતી. દર્શન કુમાર અગાઉ પ્રોહિબિશનના ગુનામાં પણ સંડોવાયેલા છે. પોલીસે આરોપીઓ પાસેથી ગોપ્રોના કેમેરા, મોંઘા કેમેરાની લેન્સ અને એક્ટિવા સહિત 7.45 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. હાલ પોલીસે બંને આરોપીઓને અટકાયત કરી હતી. અમદાવાદ એલિસ બ્રિજ પોલીસને સોંપવાની પણ તજવીજ હાથ ધરી છે.